દેશની મોટા ભાગની સરકારી કંપનીઓ માંદી પડી છે, બીમાર પડી છે, ખોટ કરે છે અને એની ખોટ વર્ષોથી આપણે ભોગવીએ છીએ. આપણા ટેક્સમાંથી એના પૈસા જાય છે. હવે સરકાર આ કંપનીઓને વેચવા માટે માર્કેટમાં મૂકી છે. છેલ્લા 4 વર્ષથી પ્રયત્ન કરે છે. એમાંથી માત્ર એર ઇન્ડિયા, જે ટાટા ગ્રુપે લીધી છે, અને એક બે સ્ટીલ કંપનીઓ જ વેચાણી છે. બાકીની કંપનીઓ વેચાતી નથી. માંદી કંપનીઓને, ખોટ ખાતી કંપનીઓને કોણ લે? એટલે સરકારે એક નુસ્ખો કર્યો. પાછા આપણા ખિસ્સામાંથી, લોકોના ટેક્સમાંથી 13,000 રૂપિયા નાખી, 13,000 કરોડ, 13,000 કરોડ એ કંપનીઓને પેકેજ આપશે અને કંપની એમાંથી ફરીથી ચાલુ થશે. હવે એ ચાલુ થશે એટલે મોદી સાહેબ, મોદી સરકાર લાગતા વળગતા ઉદ્યોગપતિઓને ખોટ ખાઈને વેચશે તો 13,000 કરોડ રૂપિયા તો આપણા ગયા, એ ઉપરાંત કંપનીઓની ખોટ પણ આપણે સહન કરવી પડશે. મિત્રો, આ છે આપણા દેશની સરકાર, મોદી સરકાર અને આ દેશની લોકશાહી. આ માત્ર જનજાગૃતિના વિડીયો છે, કોઈ રમૂજનો આ વિડીયો નથી. મિત્રો, જાગો, આપણે પાયમાલ થઈ જશું. પછી તમારે નક્કી કરવાનું છે. આભાર. જય હિન્દ, જય જય ગુજરાત, સ્વાવલંબી ગુજરાત.